પાટણ શહેરના લીંબડી ચોક અને કસુંબીવાડ વિસ્તારમાં ચાલતો ગેરકાયદે કતલખાનાઓને બંધ કરાવવા માટે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. અગાઉ આ કતલખાનાઓ બંધ કરવાના આદેશો અપાયા હોવા છતાં તેનું પાલન ન થતાં રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો. 24 જુલાઈ 2025ના રોજ કરાયેલી રજૂઆત બાદ 25 સપ્ટેમ્બર 2025ના રોજ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં સુનાવણી યોજાઈ. ત્યારબાદ 8 ઓક્ટોબર 2025ના રોજ અનધિકૃત કતલખાનાઓને 7 દિવસ બંધ રાખવાનો આદેશ અપાયો. છતાં નિર્ધારિત સમય મર્યાદા વીતી ગયા બાદ પણ આ એકમો કાર્યરત છે. કતલખાનાની આસપાસ હિન્દુ મંદિરો અને મોટો રહેણાંક વિસ્તાર હોવાથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. રહીશોની પ્રબળ માંગ છે કે આ ગેરકાયદે પ્રવૃત્તિ તાત્કાલિક બંધ કરાવવામાં આવે અને કોઈ પણ પ્રકારની સમય મર્યાદા આપવામાં ન આવે.